જય હિન્દ મિત્રો, જય કિસાન. જો આમાં કોલંબો લાયા પાછું અમે તો બટાકાનું બિયારણ. મફરીમાં તો પત્તર ઠોકાઈ જઈ છે, બધી મફરી ફેલ થઈ, કોઈ થયું નહીં. પણ આમાં નવી સિઝને વાબી પડે ને ભાઈ, કારણ કે ખેતી કરવાનો ચાલે નહીં. એક સિઝન ફેલ ચાલી એટી જવાય નહીં, એટલે બીજું સિઝન ચાલુ કરીએ. લાયા છીએ 70 કટ્ટો લા. એક વીઘાનું કોલંબોનું બિયારણ વીઘામાં 30,000નો ખાલી બિયારણ જ જાય, બરાબર. અને મજૂર બજૂર બધું થોડું મોંઘું છે. એક કટ્ટું ઉતારવાના પૈસા લે. લે પકડો. એક કટ્ટું ઉતારવાના 8 રૂપિયા લે. એટલે 8 રૂપિયા લે. એટલે મેં કીધું ભાઈ, મારા તો 70 કટ્ટો થાય, મારા રૂપિયા 500, 8 56, 500, 550 રૂપિયા થાય. 550 રૂપિયા આપણે કોઈ રડવા ના આવે. તમે ઉતારી દીધો. જો આ ફટ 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 ફરી વળ્યા ત્યાં કટ્ટો જાતે ઉતારી દીધો બધો. કોઈ જાતનું બધો કટ્ટો જાતે જ ઉતારવાનો. એક અડધો કલાક મથ્યા એટલે પૂરું. કારણ કે બહુ ના ફાવે તો એ રીતે મજૂરોને પૈસા લેવાના, પણ થોડી બચત થાય કે નકર તો બચત ના થાય. તો આમાં અંબાલાલ તો આગાહીઓ કરવા હતા જ મોડે હોય, બટાકા વાયા નહીં, મંડોળ્યો છે કે આમ દાળ વરસાદ આવશે, પેલા દાળ વરસાદ આવશે. ત્યાં કીધું જીઓ આબ્બા દે તારે, જ્યાં આબ્બા દેવો હોય તાણે. અમે કોઈ જગતના તાજ છીએ, કોઈ બીવાના નહીં એમ. એટલે જે થવું છે તો હા. કોઈ લોકો લ્યા. એટલે બિયાવાના નવી સિઝન વાવવાની કિસ્મત અમારું. ખેડૂતો તો શું છે, અમારે તો આવું સિઝનમાં આયા કરે ને જ્યાં કરે, બાકી ગભરાતા નહીં. જય હિન્દ, જય ભારત.